વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપણે સોલ્વ કરીએ. થિયરી સમજ્યા પછી આ પહેલો દાખલો છે. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો એ બરાબર ક્યુ બરાબર નેવું છે. તો જ્યાં નેવું છે, આ બે મેં કાટકોણ ત્રિકોણ આ માહિતીના આધારે જ બનાવ્યા કે મારે બંને કાટકોણ ત્રિકોણ બનાવવાના છે અને એકમાં એ અને એકમાં ક્યુ. પછી આપણને કહેવામાં આવ્યું છે કે એ બી બરાબર એસી છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ છે એટલે મારી પાસે ત્રિકોણ એબીસીના બે આલ્ફાબેટ વધ્યા, બી અને સી. હવે બી અને સી હું ગમે ત્યાં લખી શકું. અહીંયા બી લખું, અહીંયા સી લખું, અહીંયા સી લખું, અહીંયા બી લખું, ફાઇન. મેં અહીંયા સી લખ્યું, અહીંયા બી લખ્યું. સેમ વે ત્રિકોણ પી ક્યુ આરમાં એક આલ્ફાબેટ યુઝ થઈ ગયો ક્યુ, જેની પોઝિશન અહીંયા છે ફિક્સ. હવે પી અને આર જે છે તેનું વાયસા વર્સા કોઈ પણ રીતે લખી શકું. અહીંયા પી લખું છું, અહીંયા હું આર લખું છું. હવે એ બી બરાબર એસી બરાબર પાંચ છે, તો એ બી બરાબર એસી બરાબર પાંચ છે. બીસી પાંચ વર્ગમૂળમાં બે છે, બીસી પાંચ વર્ગમૂળમાં બે છે. પી ક્યુ અને ક્યુ આર બંને બે છે. પી ક્યુ બરાબર ક્યુ આર બરાબર બે, પી ક્યુ બે, ક્યુ આર બે, પી આર બે વર્ગમૂળમાં બે છે. એબીસી અને પીક્યુઆર સમરૂપ છે એટલે આ બંને ત્રિકોણોને સમરૂપ ત્રિકોણ કહી શકાય. જે આપણે આગલા વિડીયોમાં સમજ્યા કે સમરૂપતાની શું શરત છે, તો અનુરૂપ ખૂણાઓ સરખા, એટલે ખૂણો સી અને ખૂણો પી સરખા હોવા જોઈએ, ખૂણો બી તેના અનુરૂપ ખૂણો આર સરખો હોવો જોઈએ. આ બંને ખૂણા સરખા છે તો કહેવામાં જ આવ્યું છે. અને બધી બાજુઓના માપ, બધી અનુરૂપ બાજુઓના માપ સપ્રમાણ હોવા જોઈએ, તો આપણે એટલું ચેક કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે અહીં ઇન્ફોર્મેશન લખીએ કે ત્રિકોણ એબીસીમાં એ બી અને એસી સરખા છે, એ બી અને એસી સરખા છે, પાંચ પાંચ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ધોરણ નવની અંદર આપણે પ્રમેય ભણી ગયા છે કે સરખી બાજુઓની સામેના, એટલે કે એકરૂપ બાજુઓની સામેના ખૂણા એકરૂપ. તો એ બીની સામેનો ખૂણો કયો? ખૂણો સી. સેમ વે એસી, એસીની સામેનો ખૂણો કયો? ખૂણો બી. એટલે ખૂણો સી અને ખૂણો બી સરખા થાય. એ બી, એ બીની સામેનો ખૂણો થશે સી. એ બી, આ એ બી યલો લાઇન, એની સામેનો ખૂણો સી અને એ સી એની સામેનો ખૂણો બી. એટલે કે આ બંને બાજુઓ એકરૂપ છે એટલે એની સામેના ખૂણા પણ એકરૂપ. હવે આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો હંમેશા એકસો ને એંસી થાય. એટલે આપણે લખ્યું A plus B plus C. હવે જે માપ ખબર છે તે હું લખી દઈશ. એ બરાબર નેવું. માપ ખૂણા બીની જગ્યાએ મેં માપ ખૂણો સી લખ્યું. કેમ લખ્યું? તો કે માપ ખૂણો બી અને માપ ખૂણો સી they are same, સરખા છે, રાઈટ? હવે વિદ્યાર્થી મિત્રો, માપ ખૂણો સી, માપ ખૂણો સી, હવે આ બંને તમે માપ ખૂણો બી, માપ ખૂણો બી લખો તો, મતલબ કે આ માપ ખૂણો બી કોપી કરીને સીની જગ્યાએ બી લખો તો તો પણ ચાલે, રાઈટ? હવે વિદ્યાર્થી મિત્રો, આ એક માપ ખૂણો સી, આ એક માપ ખૂણો સી થાય બે માપ ખૂણો સી, એટલે કે નેવું વત્તા બે માપ ખૂણો સી બરાબર એકસો એંસી. નેવું પેલી તરફ જશે તો માઇનસ બે માપ ખૂણો સી બરાબર નેવું, માપ ખૂણો સી બરાબર નેવુંના છેદમાં બે, માપ ખૂણો સી બરાબર પિસ્તાલીસ. હવે વિદ્યાર્થી મિત્રો, સી બરાબર પિસ્તાલીસ એટલે બી બરાબર પણ પિસ્તાલીસ, કારણ કે આપણે આગળ ઓલરેડી કન્ક્લુડ કર્યું જ છે કે સી અને બી સરખા છે. એટલે આ મને મળી ગયું પિસ્તાલીસ આ મને મળી ગયું પિસ્તાલીસ, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ત્રિકોણ પી ક્યુ આરની વાત કરીએ, એમાં પણ સેમ વે પી ક્યુ બરાબર ક્યુ આર આપણને કહેવામાં આવ્યું છે. તો હવે વિદ્યાર્થી મિત્રો પી ક્યુ, પી ક્યુ, આ પી ક્યુ એની સામેનો ખૂણો કયો? ખૂણો આર, એટલે હું પી ક્યુની નીચે લખીશ ખૂણો આર. અને ક્યુ આર, ક્યુ આરની સામેનો ખૂણો કયો? ક્યુ આર, ક્યુ આરની સામેનો ખૂણો ખૂણો પી, તો નીચે મેં લખ્યું ખૂણો પી. આ બંને સરખા છે. હવે સેમ વે ત્રિકોણ પી ક્યુ આરમાં આપણે કરીએ તો ત્રિકોણ પી ક્યુ આરમાં P plus Q plus R બરાબર એકસો એંસી. હવે આપણી પાસે મેઝરમેન્ટ જે હોય તે લખીએ તો ક્યુ બરાબર નેવું, જે આપણને કહેવામાં આવ્યું છે, ક્યુ બરાબર નેવું. હવે આ આરની જગ્યાએ પી લખ્યું, સેમ સેમ વે જેમ આમાં બે સરખા કરી નાખેલા તેમ આમાં સેમ સેમ સરખા કરી નાખ્યા. હવે નેવું આ બાજુ આવે તો માઇનસ, માપ ખૂણો પી બરાબર નેવુંના છેદમાં બે પિસ્તાળીસ. હવે પી પિસ્તાળીસ એટલે આર પણ પિસ્તાળીસ, એટલે મારી જે એક શરત છે, મને સમરૂપતાની શરત હવે મોડી મોઢે હોવી જોઈએ કે અનુરૂપ ખૂણાઓ એકરૂપ. તો જુઓ સી જેટલો પી થઈ ગયો, પિસ્તાલીસ આવ્યો એટલે, બી જેટલો આર થઈ ગયો કારણ કે આ પણ પિસ્તાલીસ આવ્યું, અને આ તો આપણને આપ્યું જ છે. એટલે આપણી જે એક આખી શરત છે કે અનુરૂપ ખૂણાઓ સરખા, તો હા અનુરૂપ ખૂણાઓ સરખા. હવે એસી અને પીક્યુનું પ્રમાણ સરખું આવવું જોઈએ, એ બી અને ક્યુઆરનું પ્રમાણ સરખું આવવું જોઈએ, સીબી અને પીઆરનું પ્રમાણ સરખું આવવું જોઈએ. એટલે એ પણ સાબિત થઈ જશે કે અનુરૂપ બાજુઓ પણ સપ્રમાણ છે. જો અનુરૂપ બાજુઓ સપ્રમાણ હોય તો આપણે કહી શકશું કે આ ત્રિકોણ સમરૂપ ત્રિકોણ છે. હવે એ બરાબર ક્યુ જે આપણને ક્વેશ્ચનમાં આપવામાં આવ્યું છે, બી બરાબર આર, બરાબર છે. એ ઉપરાંત હું લખી શકું છું બી એકરૂપ આર, જેટલું બી છે એટલું આર છે. એ ઉપરાંત હું કહી શકું છું કે ખૂણો સી એકરૂપ ખૂણો સી એકરૂપ ખૂણો પી, રાઈટ. હવે ત્રણે ત્રણ ખૂણાઓની જે શરત છે આપણે અનુરૂપ ખૂણાઓ સરખા એકરૂપ તે થઈ ગયો. હવે આપણે પ્રમાણની વાત કરીએ તો એ બી અપોન ક્યુ આર, જ્યાં એ બી છે ત્યાં બાજુમાં ક્યુ આર છે, તો આપણે એનું પ્રમાણ લઈ લઈએ. તો જુઓ A B upon Q R five upon two થાય, બરાબર. આપણી પાસે માપ નથી પણ અહીંયા લખી દઉં છું five five two two five root two and two root two, બરાબર છે. તો જુઓ એ બી અપોન ક્યુ આર કરો, એ બી અપોન ક્યુ આર તો પાંચના છેદમાં બે મળશે. એસી અપોન ક્યુપી કરો, એસી અપોન ક્યુપી કરો તો પણ પાંચના છેદમાં બે મળશે. એટલે વિદ્યાર્થી મિત્રો આટલું સરખું મળ્યું. એ ઉપરાંત હજુ મારે લખવું હોય હજુ મારે લખવું હોય તો બીસી કર્ણની વાત કરીએ, બીસી છેદમાં પીઆર જો તમે કરશો તો પાંચ વર્ગમૂળમાં બે છેદમાં બે વર્ગમૂળમાં બે, વર્ગમૂળ બે વર્ગમૂળ બે કેન્સલ એટલે પાંચના છેદમાં બે, એટલે કે ત્રણે ત્રણ અનુરૂપ બાજુઓની જોડ સપ્રમાણમાં છે. તો આ જે ત્રિકોણ છે તેને આપણે કહી શકીએ સમરૂપ ત્રિકોણ. હવે આપણને એટલું નથી પૂછવામાં આવ્યું કે સમરૂપ છે કે નક્કી કરો, એટલું આપણે કરી નાખ્યું. પછી જો હા, જો તમારો જવાબ હા છે તો હા, મારો જવાબ હા છે, તો બે ત્રિકોણ વચ્ચે કઈ સંગતતા સમરૂપતા છે? તો વિદ્યાર્થી મિત્રો બે ત્રિકોણ વચ્ચે આ ત્રિકોણ સમરૂપતા છે, આ સંગતતા સમરૂપતા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ સંગતતા મેં કઈ રીતે લખી? તો જુઓ, એ નાઇન્ટી છે તો જ્યાં એ છે ત્યાં બીજામાં ક્યુ છે, થયું સરખું? આ એ રીતે લખવાનું કે ખોટું નહીં પડે. પછી જુઓ, બીજામાં જ્યાં બી છે, પહેલામાં જ્યાં બી છે ત્યાં બીજામાં આર છે, પહેલામાં જ્યાં સી છે ત્યાં બીજામાં પી છે. પછી આમાં કોઈ બી આલ્ફાબેટ લઈ લો, પહેલો અને બીજો એ બી છે તો આમાં પહેલો અને બીજો ક્યુ આર છે. આમાં ચેક કરીએ, જ્યાં એ બી છે ત્યાં ક્યુ આર છે, આ રીતે સંગતતા લખાય, બધું જ મેચ થાય. બીજા બે આલ્ફાબેટ લઈ લો, બી સી આર પી, તો જ્યાં બી સી છે ત્યાં આર પી છે, હા છે. પહેલો અને ત્રીજો આલ્ફાબેટ લઈ લો, A C Q P, A C Q P. તો સંગતતા એ રીતે લખવાનું કે એમાંથી કોઈ બી બે આલ્ફાબેટ લઈ લો, બીજી સાઈડથી કોઈ પણ બે આલ્ફાબેટ લઈ લો જે અહીંયા લીધો હોય તેને અનુરૂપ, તો સંગતતા સમરૂપતા થાય. તો અહીંયા લખી શકાય એ બી સી અને ક્યુ આર પી સંગતતા સમરૂપતા છે. I think વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં તમને ખ્યાલ આવ્યો. છેલ્લે જે મેં સંગતતા બનાવી એમાં કદાચ તમને અઘરું લાગ્યું હશે, પણ એ પણ ખૂબ જ ઇઝી છે, થોડા જ સમયમાં તમને સમજ પડી જશે. ઘણા બધા સંગતતા બનાવવાના દાખલા આવશે, એટલે અત્યારે હું એટલું ડીપમાં એક્સપ્લેન નથી કરતો. મેં સંગતતા જે છેલ્લે બનાવી તે એ કદાચ તમે બીજી રીતે બનાવો તો પણ ચાલે, પણ don't worry, એનું ડિટેલ્ડ એક્સપ્લેનેશન આપણે નેક્સ્ટ વિડીયોઝની અંદર કરીશું. Thank you so much for watching my video. See you in the next video.